તમને કોઈ વસ્તુ ગમે કે ના ઠાકોરજી મમને આ હિંડોળો બહુ ગમે એટલે ગમે તેના હિંડોળા ન કરાય ગમે તેના છપ્પન ભોગ ના કરાય ગમે તેના અન્નકૂટ ન કરાય ગમે તેનો પલ્લામાં પધરાવીને નંદ મહોત્સવ ના કરાય કારણ કે આ એમની લીલા જ નથી આ બધા વિધાનો ક્યાંથી આવે એમને જે લીલાઓ કરી હોય એ પ્રકારે એમનું આરાધન થતું હોય હવે અન્નકૂટ ની લીલા ઠાકોરજી જોડે બરાબર છે

અને પ્રભુના વિવાહ નક્કી થયા રાધાજી સાથે સ્વામની સાથે અને એ સમયે વૃષભાનજી સમજમંડલ તેમ સામગ્રીને લગતા જ ઉત્સવો છે પણ એ સામગ્રીને લગતા ઉત્સવો એના વિશેષ નામથી ઓળખાય છે તો જે મૂળ વાત હું કરી રહ્યો છું શાસ્ત્ર વિધિની આપણે ત્યાં મહત્તા છે અને જે પ્રકારે જેનું વિધાન બતાવવામાં આવ્યું હોય એ જ પ્રકારે એનું પૂજન કરવામાં તો જો આપણો વિષય ચાલી રહ્યો છે ગિરરાજજી ગિરરાજજીની સેવાનો પ્રકાર શું છે એના પૂજનનો પ્રકાર શું છે એ જ ગિરરાજજી જ્યારે તમે વ્રજમાં જાઓ ત્યારે એમ કહો છો કે મેં ગિરરાજજીનું પૂજા કરી એ જ ગિરરાજજી ઘરે બિરાજતા હોય તો આપણે કે મે ગિરરાજજીની સેવા અમારા ઘરે બિરાજ છે એટલે જ દૂધ અભિષેક કરવામાં આવે છે ત્યાં અભિષેક ની મહત્તા છે ઘરે બિરાજતા હોય ઠાકોરજી એમને દૂધ નો અભિષેક નથી થતો એમને આરો ગવાય છે પણ ગિરરાજજી અભિષેક થાય છે

આરાધન નો ક્રમ બતાવ્યો ઠાકોરજી એ ગોવર્ધન પૂજા કરી છે અને ઇન્દ્ર સમાચાર મળ્યા વ્રજવાસીઓ ઇન્દ્રોવર્ધન વ્રજ માં બીજે ક્યાંય મુખારવિંદ નહી જોવા મળે વ્રજને જો એક આકાર માનો મનુષ્ય આકારે તે વ્રજ સ્વરૂપ નું મુખ એ ગિરરાજ આટલી વસ્તુને ભગવાન ના મુખ આપણે ત્યાં માનવામાં આવે એક યજ્ઞ કુંડ એ ભગવાનનું મુખ છે એટલે જ્યારે યજ્ઞ કરતા હોય ત્યારે બ્રાહ્મણો કે આમ ન નાખો આ રીતે આરોગા આવતા હોય જમાડતા હોય એ રીતે પધરાવવામાં આવે તો યજ્ઞકુંડ એ મુખ છે બીજું કહું બ્રાહ્મણનું મુખ એ ભગવાનનું મુખ માનવામાં આવ્યું એટલે જ આપણે ત્યાં કોઈ શુભ કાર્ય કરીએ તો બ્રહ્મ ભોજન કરવામાં આવે બ્રાહ્મણસ મુખમાં સિત ભગવાનના મુખમાંથી પ્રગટ થયા છે અને એટલા માટે

ભાગતા ભાગતા આવ્યા પ્રભુ પાસે પ્રભુએ કહ્યું ગભરાવશો નહીં જેનું આરાધન આપણે કર્યું છે એ ગિરરાજ બાવા આપણી રક્ષા કરશે કહ્યું ગાયો આદિ બધી સામગ્રીઓને લઈ ગાય આદિ બધા જ પશુઓને લઈ સાથે જોડી અને આવો ગિરરાજજી શરણમાં જઈએ અરે બધાને લઈને ઠાકોરજી પહોંચ્યા છે ગિરિરાજજીની તહેટીમાં અને પોતાના વામ મુજાની કરીસ્તા ઉપર ગોલો ગોવરધન ભારે વર્ષા થઈ રહી છે ગિરાર બાવાને ધારણ કર્યા છે ઢાકોરજીએ ટચલી આંગળીમાં ચતુર્ભુજ રૂપ પ્રભુએ ધારણ કર્યું ટચલી આંગળીમાં ગિરારજી ને ધારણ કર્યા જમણા હાથમાં શંખ લીધો શંખ એ જલનું આધિ દૈવિક સ્વરૂપ છે એટલે જેટલી વર્ષા થાય છે એ ઠાકોરજી શંખમાં શોષી લે છે અને બીજી બે ભુજાથી શ્રી ઠાકોરજી એ વેણુ નાદ કર્યો થયું કે સાત દિવસ સુધી ભૂખા તરસે બ્રજવાસીઓ રહેશે કેમ એટલે એમનું દેહભાન ભૂલાઈ જાય એટલા માટે ઠાકોરજી વેણુ નાદ કર્યો પેલા તો જ્યારે ગિરિરાજજી ધારણ કર્યું ને એટલે બધા જ દોડીને લાકડી લઈને આવી ગયા વ્રજવાસીઓ લાકડી લગાવી દીધી ગિરિરાજજી નીચે અને કહેવા લાગ્યા કનૈયા તું છોડ દે હવે તું છોડી દે મેં લાકડી લગાવી દીધી ઠાકોરજીને થયું હજી સાધન નું બળ છે

જેથી સત્કર્મ પણ બંધન ના બની જાય જો જેમ પાપ લોઢાની બેડી છે ને પુણ્ય સોનાની બેડી છે આપણે કોઈ બેડી પહેરવી નથી એટલે પુણ્ય કર્યા પછી પણ યશ ઠાકોરજીને આપી એ પુણ્યની બેડીથી પણ મુક્ત થઈ જાય

કેતા એક છોકરાએ બહુ સરસ જવાબ આપ્યા ક્લાસરૂમ માં એટલે ટીચર એમ કે જે ચોકીદાર સ્કૂલ નો હતો એને કહ્યું ગુડ મોર્નિંગ સર પેલા તો મને સર કે છે ખુશ થઈ ગયું આટલું બધું માન મારું આગળ ગયો તો બધા વિદ્યાર્થીઓ ક્લાસ ના હતા એમણે પણ કહ્યું ગુડ મોર્નિંગ સર આટલું બધું મારું માન મને સર કહીને બોલાવે છે આગળ ગયા તો ટીચર ઊભા હતા એમણે પણ કહ્યું કે ગુડ મોર્નિંગ સર બોલું તો ફૂલાતો જાય બોલો મને સર કહીને ટીચરો બોલાવે છે હજી આગળ ગયો તો વાઇસ પ્રિન્સિપાલ ઊભા હતા એમણે કહ્યું ગુડ મોર્નિંગ સર જ્યારે પેલાને થયું કે કંઈક ગડબડ છે એને પાછળ વળીને જોયું ને તો પાછળ પાછળ પ્રિન્સિપાલ ચાલતા ચાલતા આવતા હતા લોકો એમને કહેતા હતા નાને એમ થયું કે મને કે છે એમ જયારે આપણી પ્રશંસા થાય ત્યારે બે ઘડી ઉભા રહીને પાછળ વળીને જોજો ચોક્કસ ભગવાન તમારી પાછળ છે લોકો એની પ્રશંસા કરે છે અને આપણે માનીએ કે પ્રશંસા થઈ રહી છે આ હોય ને તો જ સત્કર્મોમાં સફળ થઈ શકાય છે નહી તો આ દુનિયાના લોકો આપણને સારું કરવા દેવા નથી પાપ કરતા તો રોકે પુણ્ય કરતા એ નડે એવા લોકો છે દુનિયાનું સારું કરવું એ સહેલું નથી એના માટે પણ ઈશ્વરની કૃપા જોઈએ ત્યારે આ દુનિયામાં કંઈક સારું કરી શકાય છે ઉલટાના પાપ કરવા હશે હશે ને ને તો તો જણા ભેગા થઈ જશે પણ સારું કરવું સાથે રહેલા પાંચે વિરોધમાં આવી જશે સત્કર્મ એટલે જ કેવાય છે સજ્જનોને સંગઠિત કરવા બહુ અઘરા છે પાપીઓને ભેગા કરવા સહેલા છે પાપ એવું આકર્ષણ છે કે એમાં માણસ પોતાનો સ્વાર્થ છોડીને પણ ભેગો થઈ જાય છે કારણ કે એમાં મજા છે અને પુણ્યમાં ઘસાવાનું હોય છે એટલે સાથીદારો પણ સાથ છોડી દેવા હોય છે એટલે સત્કર્મ કરતા હોઈએ ત્યારે લોકો સાથે છે કે નહીં એ જોવા કરતા ઠાકોરજી મારી સાથે છે કે નહીં એનો વિચાર સતત અને પ્રભુ જો તમારી સાથે હશે તો તમારા સત્કર્મમાં તમે સફળ થશો અહીંયા વ્રિજવાસીઓને લાકડીનો ટેકો આપ્યો ઠાકોરજી હાથ લીધો ને ગિરરાજ નીચે આવવા લાગ્યા ગભરાયા વ્રજવાસી જયારે કનૈયા પકડ ઠાકોરજી આંગળીમાં ફરી ધારણ કર્યા પ્રજવાસીઓ નો શણગાર સજાવીજીની સામે ઉભા કરી દીધા એટલે એક પલક પણ બંધ ન થાય એક બાર પાપડ પણ બંધ ન થાય અપલક નેત્રોથી અનિમેશ નેત્રો થી પ્રભુ રાધાજીને ટગર ટગર જોવા લાગ્યા અને ક્યાં સાત દિવસ જતા રહ્યા ખબર નથી અને બધા પ્રજવાસીઓ વખાણ કરવા લાગ્યા ઇન્દ્ર થાક્યા હાર્યા દંડવત કરતા કરતા ક્ષમા માંગવા માટે આવ્યા પ્રભુનો અભિષેક કર્યો છે પ્રભુ નું નામ પડ્યું છે બોલો ગોવિંદ ભગવાન ગોવિંદ ભગવાન નામ થયું ક્ષમા માંગી છે પ્રભુએ ક્ષમા આપી જો પરીક્ષા બંને દેવોએ કરી બ્રહ્માએ પણ કરી ને ઇન્દ્રએ પણ કરી પણ બ્રહ્માજીને પ્રસન્ન થઈને ક્ષમા ના આપી કારણ કે એમણે પરીક્ષા કરી તો ભક્તોને ભગવાન થી દૂર લઈ ગયા બ્રહ્માજી પોતાના લોકમાં લઈ ગયા પણ ઇન્દ્રએ પરીક્ષા કરી તો પરીક્ષાના નિમિત્તે પણ ભક્તોને ભગવાનના સાનિધ્યમાં લાવી દીધા એટલે ઠાકોરજી એના પર પ્રસન્ન થઈને ક્ષમા કરી કે તે પરીક્ષા ભલે કરી પણ મારા ભક્તોને મારા સન્મુખ થઈ કરી દીધા

આપણા હાથમાં નથી કે શું બનશે ક્યારે કઈ ઘટના બનશે આપણા હાથમાં નથી તો ઘટના આપણા હાથમાં નથી પણ અર્થઘટન ચોક્કસ આપણા હાથમાં છે બનેલી ઘટનાનું અર્થઘટન કઈ રીતે કરવું એ ચોક્કસ આપણી સમજણ ઉપર છે વરસાદ આપણે રોકી શકીએ એમ નથી પણ છત્રી ખોલવાની બુદ્ધિ ભગવાને ચોક્કસ આપી છે જાણતા નથી ને એટલે જ પ્રશ્નો છે જે દિવસે એને સમજી ગયા ને તો વિપરીત સંજોગોમાં પણ એની કૃપાનો જ એસાસ થશે ધાર્યું ન હોય એવું થાય ને તો એની કૃપા દેખાય કે આજો ઠાકોરજી મને આમ કરીને બચાવી પ્રભુ પાસે ઉભાવ ને તો એટલું જરૂર માંગજો કે હે પ્રભુ આ મન છે મારું પાપથી મુક્ત થાય એવું નથી પણ જ્યારે પણ મને પાપ કરવાની ઈચ્છા થાય ને તો હે પરમાત્મા મને ક્યારે તું સફળ ન થવા દેતો કારણ કે મારા મનમાં પાપ માટે આકર્ષણ છે આપણે માણસ છીએ ને હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે દડ ડડ દડ દડ દડી પડે ભાઈ માણસ છે માણસ છીએ આપણી અસમર્થતાને આપણે સ્વીકારીએ છીએ આપણે કોઈ એવા સુરદાસ કુંબનદાસ કે નરસિંહ મહેતા જેવા નિષ્ફળ નથી કઈક જુદું બને તો દુઃખ થાય છે અનુકૂળ થાય તો સુખ થાય છે જો માણસને એની લિમિટેશન જાણીને એની જોડે વ્યવહાર કરવો જોઈએ અપેક્ષા રાખવી જોઈએ આઈડિયલતા આદર્શતા એ તો ગ્રંથોમાં હોય પુસ્તકોમાં હોય માણસ તો એનો પ્રયાસ કરતો હોય આદર્શ બનવાનો પ્રયાસ હોય અને વાંચો કેમ કે પિતાના નિબંધો તો આવા જ હોય ને સાધારણ પિતા તો માણસ છે આવું જ હોય આદર્શ સંબંધોની પણ અપેક્ષા રાખશો ને તો સંબંધોમાં ક્લેશ જ રહેશે અરે પતિ તો આવો હોવો જોઈએ પત્ની તો આવી હોવી જોઈએ પિતા તો આવા હોવા જોઈએ માતા તો આવી હોવી જોઈએ પુસ્તકોમાં લખેલા મિત્રો ગોતવા જશો ને તો જીવનમાં એકલા જ રહેશો કોઈ મિત્ર નહીં મળે પુસ્તકોમાં તો આદર્શતા લખેલી હોય અને વ્યક્તિ પ્રયાસમાં હોય છે આદર્શ કોઈ એવું બિંદુ નથી કે જ્યાં બેસી જવાથી કાયમી આદર્શ થઈ જવાય છે માણસે સતત જીવવું પડે છે એના માટેના પ્રયાસોમાં રહેવું પડે છે એટલે સંબંધો સાંસારિક સંબંધોમાં પણ આદર્શતાની કલ્પનામાં રહેશો ને તો એ કલ્પના જગત છે તમે હકીકતમાં ક્યારે આનંદમાં નહીં રહી શકો એટલે વ્યક્તિના લિમિટેશનો સાથે સ્વીકારો આધ્યાત્મિક ક્ષેત્રે પણ ભક્ત આવો હોવો જોઈએ ગુરુ આવો હોવો જોઈએ આવવા હોવો જોઈએ આદર્શતાના તો બધા પ્રયાસમાં છે વ્યક્તિ તો આવા જ હોય ભક્ત તો આવા જ હોય અનેક દોષોથી છીએ આપણે ભરેલા પણ મનમાં ઉત્તમ થવાની મનોકામના છે નહીં તો હા આપણે કોઈ આદર્શ પરિવાર એટલે એવું થોડી માનીએ કે બોલે મહાભારત સિરિયલની લેંગ્વેજ જેવું બોલે આવો નાથ પધારો આપ આવી ગયા આપના માટે ભોજન તૈયાર છે જો આવું બોલે ને તો વધારે ડરી જાય પતિ આજે કંઈક મોટું થવાનું છે જો આટલું બધું માન આપીને કોઈ બોલાવે તો કે આદર્શ પરિવાર એને થોડી કહેવા આદર્શ તો એમ જ કહો એને જમીલો નહીં તો પાછું ગરમ નહીં કરો ઘરે તો આવું જ હોય ક્લેશ પ્રેમ સૌહાર્દ મંદુખ આત્મીયતા આ બધાનું ભેગું કરીને એક જીવન બને છે પણ તમે કોઈ કાલ્પનિક જગતમાં જીવવા જશો ને તો આ મળેલા સંસારનો આનંદ માણી છે જે વ્યક્તિ અનુકૂળ લોકોને જ ગોતતો હોય છે ને

દસ કલાક તો ન ગમતા લોકો જોડે ધંધામાં બેસવું પડતું હોય છે એટલે કે જીવનનો સરવાળો કરો તો મોટા ભાગનો સમય ન ગમતા લોકોની વચ્ચે જ માણસ કાઢતો હોય છે અને ત્યાં જો આનંદમાં રહેતા નહીં શીખો તો જીવનનો મોટો હિસ્સો ક્લેશમાં જશે દુઃખમાં જશે એટલે વિપરીત લોકોની વચ્ચે પણ પ્રસન્ન કેમ રહી શકાય એ કળા માણસે શીખવી છે તો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ અહિયાં ઇન્દ્રએ પરીક્ષા કરી પણ પ્રભુએ ક્ષમા આપી કારણ તે ભક્તોને ભગવાનની સન્મુખ કર્યા બધા વ્રજવાસીઓ પ્રશંસા કરવા લાગ્યા અરે કનૈયા તારામાં તો ખૂબ બળ છે આ તો યશોદાના પુત્ર છે ને ઠાકોરજી પુત્ર કોના છે નંદ અને યશોદા નંદ કોણ જે બધાને આનંદ વાટે એ નંદ અને યશોદા કોણ કર્યું બધું જ પોતે હોય પણ યશ બીજાને વાટી દે એ જ યશોદા છે તો અમારા ઠાકોરજી પણ કરે છે બધું પોતે જ પણ ક્યારેય યશ લેવા માટે આગળ નથી આવતા એ બધાને યશ વાટી દે છે ઘણી વાર લોકો કહે નહી એમ ભગવાન હોય તો દેખાય નહીં અરે થોડું કરીને જે આગળ આગળ દેખાય માણસ અને બધું જ કરી જે ક્યાંય ન દેખાય એ જ તો ભગવાન છે એ જ તો એનો ભગવત્તાનો સ્વભાવ છે એને દેખાવાની આદત જ નથી કરે છે બધું જ એ પણ એને ક્યારે દેખાવાની આદત કોઈ કાર્યનું યશ ભગવાન ક્યારે લેતા નથી અને ભગવાનનો ભક્ત પણ એવો જ હોય બધું જ પોતે યશ લેવાનો વારો આવે બધાને આ તો બધાનો સાથ હતો એટલે આ તો બધા જોડે હતા એટલે આ તો પરિવારનો સાથ હતો એટલે એટલે જે કાંઈ પણ યશ પડ્યો હોય પ્રસાદ માનીને બધાને વાટી દે વૈષ્ણવ માટે જે પણ એને જીવનમાં મળે છે ને એ એના કર્મોની સફળતા નું ફળ નથી ઠાકુરજીની પ્રસન્નતાનો પ્રસાદ માને છે અને પ્રસાદને ખવાય નહીં પ્રસાદ ને વંટા આપણે ત્યાં તો મહાપ્રસાદ ની માતા છે ઠાકોરજીને ધરીને લઈએ એ પ્રસાદ અને વૈષ્ણવ એને ગ્રહણ કરો એ મહાપ્રસાદ છે છે એટલે જીવનમાં પણ જે મળ્યું એને માની ને સ્વીકારજો જે મળ્યું એને વાંટો અને બચે પછી ગ્રહણ કરો તો એ ઠાકોરજી મહાપ્રસાદ બની જશે એ બંધન જો જમવાનું બંધન હોય પ્રસાદ લેવાનું કોઈ બંધન ન હોય તમે જમવા જાઓ તો એ કર્મ છે પણ પ્રસાદ લેવા બેઠા હોય એને કેનું બંધન પોતાના કામ માટે દોડે તો બંધન છે સેવા માટે દોડે એ તો બંધનોમાંથી મુક્તિ છે એટલે જ્યારે આપણા કર્મોના કેન્દ્રમાં કૃષ્ણ બિરાજી જાય છે ત્યારે ભરેલું પ્રત્યેક ડગલું ગાંઠોને ખોલનારું થઈ જાય છે જ્યારે તમારા લક્ષ્યો ઉત્તમ હોય છે અલૌકિક હોય છે ત્યારે એના માટેના કરેલા લૌકિક પ્રયાસો પણ તમારી લૌકિક ગાંઠોને ખોલનારા હોય છે અને તમારું લક્ષ ભગવાન છે સેવા છે ઉત્તમતા છે અલૌકિકતા છે અને અલૌકિકતા તરફની ગતિ એ આપણા લૌકિક બંધનોને ખોલનારી હોય છે અહીંયા પ્રભુ બોલ્યા પણ જ્યારે બધા યશ આપવા લાગ્યા ત્યારે ઠાકોરજી બોલ્યા છે પ્રભુએ કોઈનું પૂજન કરવાનું કહ્યું હોય તો એકમાત્ર ગિરરાજજી છે ગોર્ધન ગિરરાજ બાબા છે અને વૈષ્ણવમાં તો વિશેષ મહત્તા કૃષ્ણ ભક્તોમાં તો વિશેષ મહત્તા ગિરિરાજજી ની માનવામાં આવે છે ચર્ચાઓ તો કે રાજ્ય માટે અનંત છે ઘણી ચર્ચાઓ છે પણ અહીંયા ગોર્વની આગની કથાને વિરામ તરફ આવીએ અને આગળ રાસ પંચાધ્યાયની કથા આવે છે આ પાંચ અધ્યાયમાં રાસલીલાનું વર્ણન છે એટલે પાંચ અધ્યાયમાં રાસલીલા એટલે કહેવાય રાસ પંચાધ્યાયી ભાગવતજી અનુસાર ઓગણત્રીસ થી તેત્રીસ અધ્યાય એ રાસ ના છે એક વસ્તુ યાદ રાખો રાસ લીલા આજ સુધીના જેટલા આચાર્યો થયા જેટલા વિદ્વાનો થયા જેટલા સંતો મહાત્મા વિરક્તો લેખકો એ બધાએ આ રાસ લીલાને સર્વોપરી લીલા કહી છે સર્વોપરી લીલા માની છે અને આ રાસ લીલા કોઈ સ્ત્રી પુરુષનો ગરબો નથી આ તો અલ્પાનંદ ને પૂર્ણાનંદ બનાવવાની પ્રક્રિયા છે આ તો જીવાત્માને પરમાત્મા નો અનુભવ કરાવવાની પ્રક્રિયા એ રાસ છે આ કોઈ ગોપીઓ કોઈ સ્ત્રી થોડી છે એક વસ્તુ યાદ રાખો રાસમાં કોઈ પુરુષ નો પ્રવેશ નથી રાસમાં કોઈ સ્ત્રી નો પ્રવેશ નથી રાસમાં કેવલ ગોપીઓનો પ્રવેશ છે અને ગોપી કોણ છે ગોપી કોઈ સ્ત્રી કે તે બેહનું નામ નથી ગોપી એ કૃષ્ણ ભક્તિની સર્વોચ્ચ અવસ્થાનું નામ છે એ પુરુષ પણ હોઈ શકે સ્ત્રી પણ હોઈ શકે ગોપી ઇન્દ્રિયૈહી કૃષ્ણ ત સપિપતિ ગોપી જેની સર્વ ઇન્દ્રિયો કેવલ કૃષ્ણ તત્વનું પાન કરે છે એ જ ગોપી છે વેદમાં જેને આનંદ માત્ર કરાવી એવો ઈશ્વરનું વર્ણન કર્યું છે એ આનંદ જે અહેસાસ વ્રજમાં પણ જે ગોપીઓ છે એ કેવલ કોઈ સ્ત્રી દેહ નથી બે પ્રકારના ગોપીજનો મુખ્ય રૂપે વ્રજમાં છે એક શ્રુતિ રૂપા ગોપીજનો બીજા ઋષિ રૂપા ગોપીજનો વેદની શ્રુધિઓ રૂચાઓ જેને ભગવાનના ગુણગાન ખૂબ કર્યા ખૂબ ભગવાન વિશે ગાયો પણ ભગવાનનો અનુભવ ન કરી શકીએ અને ત્યારે વેદની રૂચાઓ પ્રભુને વિનંતી કરી કે પ્રભુ આપના વિશે ગાયું તો બહુ પણ આપનો અનુભવ અમે ન કર્યા આપની સ્વરૂપનો અનુભવ અમને ક્યારે થાય અમે ગાઈએ તો છે કે આનંદ માત્ર કર્પાદ મુખોદરા રસો વૈસ આ પરમ આનંદ રસરૂપ છો પણ એનો અનુભવ અમને નથી અને ત્યારે પ્રભુએ કહ્યું કે જ્યારે કૃષ્ણ સ્વરૂપે પૂર્ણ સ્વરૂપે પધારીશ ત્યારે તમે વ્રજમાં ગોપીઓ બનીને પધારજો તો તમને મારા પૂર્ણાનંદ નો અનુભવ કરાવીશ તો એ જે યુથ છે ગોપીઓનું એ છે શ્રુતિ રૂપા ગોપીજન અને બીજા ઋષિઓ છે બીજા ગોપીઓ છે ઋષિ રૂપા ગોપીજન ભગવાન રામ જયારે દંડકારણ્યમાં પધાર્યા મોક્ષ સુધીના આનંદ ને અનુભવ કરી ચૂકેલા પ્રશ્ન કરે છે કે પ્રભુ અમે તો એમ જાણ્યું હતું કે બ્રહ્માનંદ મોક્ષ આનંદ એ અંતિમ આનંદ છે તો એ આનંદ પામ્યા પછી પણ આપને જોઈને બીજો કયો આનંદ પામવાની ઈચ્છા થાય છે ત્યારે પ્રભુએ કહ્યું એ છે મારું સ્વરૂપાનંદ મારું થાય કહ્યું કે હમણાં તો મર્યાદા પુરુષોત્તમ રૂપે છો જયારે પુષ્ટિ પુરુષોત્તમ કૃષ્ણ બનીને આવું ત્યારે તમે ગોપીઓ બનીને આવો છો અને ના ઋષિઓ ગોપીઓ બનીને આવ્યા એ યુથ છે ગોપીઓનું ઋષિ રૂપા ગોપીજનો ઋષિ સ્વરૂપ આનંદ મુક્તિનો આનંદ કયો છે તો બે વસ્તુ છે એક પેંડો થઈ જવો અને એક પેંડો ખાવો પેંડા બની જવું એ મોક્ષ અને પેંડો ખાવો એ સ્વરૂપાનંદ ભજનાનંદ

અને ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ ભણતો હોય તો પછી એન્જિન કઈ રીતે વર્ક કરે એ પ્રકારે એને સમજ અપાય અહીંયા રાસલીલા ચામડતા પરીક્ષિત મહારાજ ને પોતાને પ્રશ્ન થઈ ગયો કે આ રીતે ગોપીજનો દોડ્યા અને પ્રભુ એમનો ઉદ્ધાર એમના પર કૃપા કરી આવું કેમ